ખેડા જિલ્લામાં વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં અષાઢી બીજે રથયાત્રા નીકળી. આ રથયાત્રાની અંદર રાજાધિરાજ રણછોડરાયજી ડાકોરની નગર યાત્રાએ નીકળે છે, પરિક્રમાએ નીકળે છે. ડાકોરની વાત કરીએ તો એ ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર છે. અસંખ્ય યાત્રાળુઓ ત્યાં આવે છે અને ઘણા બધા નગરજનો પણ ડાકોરમાં આવે છે. પરંતુ હાલ આ યાત્રાધામની હાલત ખૂબ જ દયનીય થઈ ગઈ છે. નગરના મુખ્ય માર્ગો નિકાલ સોમિલથી ગાંધીજીનું સ્ટેચ્યુ હોય કે પછી વડા બજારનું સિટી પોઈન્ટ વિસ્તાર હોય કે વડા બજારનો પ્રોપર વિસ્તાર હોય, કાં તો રણછોડજી મંદિરથી લક્ષ્મીજી તરફનો માર્ગ, ઠેર ઠેર રસ્તા ઉપર કાદવ, કિચડ અને ખાડાઓનું સામ્રાજ્ય વધી ગયું છે. આવા સમયે આવનારા યાત્રાળુઓની લાગણી દુભાય છે, નગરજનોને ખૂબ તકલીફ પડે છે. ગણેશ ટોકીઝ વિસ્તારમાં જોઈએ તો ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે અને કોઈપણ પ્રકારના પ્લાનિંગ વગર, આડેધડ રીતે, કોઈપણ પ્રકારના આયોજન વગર, કોઈપણ પ્રકારના વર્ક ઓર્ડર વગર ખોદકામ કરી દેવામાં આવ્યું છે, ગટરો ખુલ્લી કરી દેવામાં આવી છે. આવનારા દિવસોની અંદર વરસાદની આગાહી વધુ પ્રમાણમાં છે, તેવા સમયે આ ખાડાઓના કારણે અને રસ્તા પર રેલાતા ગટરોના પાણીના કારણે નગરજનોને ખૂબ જ તકલીફ પડવાની છે. તો મારી આ સરકારી તંત્રને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગુજરાતના આ પ્રસિદ્ધ યાત્રાધામની હાલતને સુધારવા માટે તાત્કાલિક અસરથી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે, રસ્તાઓનું સમારકામ કરવામાં આવે. કમનસીબી એ બાબતની છે કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ડાકોર આવ્યા ને રાતોરાત રસ્તા બનાવી દેવામાં આવ્યા, પરંતુ ખુદ રાજાધિરાજ રણછોડરાયજી ડાકોરની નગર યાત્રાએ નીકળ્યા, ગોમતી પરિક્રમાએ નીકળ્યા, ત્યારે આ રસ્તાઓની ખૂબ જ દયનીય હાલત થઈ. આવનારા યાત્રાળુઓની લાગણી દુભાઈ, નગરજનો ખૂબ જ દુઃખી થઈ રહ્યા છે. કોઈ સાંભળનારું હોય એવું દેખાતું નથી. અસંખ્ય લોકો ગોમતી ઘાટનું જળ જ્યારે માથે ચડાવતા હોય ત્યારે આ ગોમતીની પવિત્રતા પણ જળવાય તે જરૂરી છે. હાલમાં ડાકોર એ ભાજપ શાસિત નગરપાલિકા છે, ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, ત્યારે આ યાત્રાધામની સુવિધા અને રસ્તાઓના સમારકામ અંગે કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે. ડાકોર નગર એ અસંખ્ય લોકો અને યાત્રાળુઓથી જ્યારે ઉભરાવાનું છે, નજીકમાં જ શ્રાવણ મહિનો આવી રહ્યો છે, ત્યારે ડાકોરના રોડ, રસ્તા અને ગંદકીની સમસ્યાનો તાકીદે હલ થાય તે જરૂરી છે.